પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન વિશેષ અહેવાલ શિસ્ત સાથે સંસ્કાર આપી શ્રેષ્ઠ શિક્ષકની ભૂમિકા ભજવી માધાપર હાઈસ્કૂલના ડૉક્ટર દિનેશકુમાર ડાકીએ ગામડાના એકસો ચોત્રીસ છાત્રોને સ્પોર્ટ્સમાં રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડ્યા અત્યાર સુધી ગ્રામ્ય કક્ષાના ત્રીસ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ રમતમાં વિજેતા બની કચ્છ તથા ગુજરાતનું નામ રોશન કર્યું ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ તથા મહિલા સ્પોર્ટ્સ સ્કોલરશીપમાં કુલ રૂપિયા બેતાલીસ લાખથી વધુ માતબર રકમ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલી મોંઘેરા શિક્ષકનું સન્માન કરી તેમને કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવશે શિક્ષક આપણા માટે ઈશ્વરથી વિશેષ આશીર્વાદ છે શિક્ષકો એક મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં પાયાના પથ્થર સમાન છે શિક્ષક આવનારી પેઢીના ઘડતરમાં મા બાપ સમકક્ષ ભૂમિકા ભજવતા હોય છે ત્યારે જ એવું કહેવાયું છે ને કે તલવારની તુલનામાં એક કલમનું મહત્ત્વ શિક્ષક શીખવાડે છે તેમાં પણ વ્યાયામ શિક્ષકની ભૂમિકા વિશેષ છે સ્વસ્થ દેશના નિર્માણ માટે સ્વસ્થ નાગરિકો મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે ત્યારે અભ્યાસ સાથે બાળકોમાં યોગ વ્યાયામ તથા સ્વસ્થ જીવનશૈલીના નિર્માણમાં વ્યાયામ શિક્ષકની ભૂમિકા બેવડાઈ જાય છે આવી જ ભૂમિકા ભજવતા ભુજ તાલુકાના માધાપર ગામની એમએસવી હાઈસ્કૂલના મદદનીશ શિક્ષક તથા વ્યાયામ શિક્ષક તરીકે વીસ વર્ષથી ફરજ બજાવતા ડૉક્ટર દિનેશકુમાર લક્ષ્મણભાઈ ડાકીને રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે પસંદગી કરી તેમની રાજ્ય સરકારે કામગીરીની સરાહના કરી છે મારું નામ વિદ્યાર્થીઓના શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ થાય તે માટે રમતગમતની પ્રવૃત્તિઓની અંદર અમારી શાળાની અંદર જે વિદ્યાર્થીઓ જે રમતગમતની અંદર છે તેમને કઈ રમતમાં એના કૌશલ્ય છે એને ઓળખી અને દરરોજ સવારે સાડા પાંચથી સાત અને સાંજે પાંચથી સાત જુદી જુદી રમતની અંદર કોચિંગ આપી તાલુકા જિલ્લા અને રાજ્ય કક્ષાએ રમવા માટે પાત્ર બનાવું છું જે અંતર્ગત દર વર્ષે જિલ્લા કક્ષાએ બસો પચાસથી ત્રણસો અને રાજ્ય કક્ષાએ બસો જેટલા ખેલાડીઓ ભાગ લે છે આજ દિન સુધી એકસો ચોત્રીસ જેટલા ખેલાડીઓ એ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ ચૂક્યા છે અલગ અલગ રમતમાં જેમાં સાયકલિંગ વેટ લિફ્ટિંગ ટગ ઓફ વોર હોકી જેવી અલગ અલગ રમતોની અંદર અને ત્રીસ જેટલા ખેલાડીઓ છે પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા છે આવી જ રીતે ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાપુરનું આયોજન થાય છે તેમાં જુદી જુદી રમતોની અંદર જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ વિજેતા થઈ અને આજ દિન સુધી બેતાલીસ લાખ જેટલી રોકડ પુરસ્કાર અમારી શાળાના વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરે છે વિદ્યાર્થીની અંદર પર્યાવરણ પ્રત્યે ર રસ અને રુચિ ખીલે એના માટે વૃક્ષારોપણ વૃક્ષોની ઓળખ જેવી અનેક અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે ટ્રેકિંગ જેવી કા કામગીરી કરીએ છીએ તે ઉપરાંત વિદ્યાર્થીઓની અંદર યુનિટી એન્ડ ડિસિપ્લિન માટે એનસીસી નેવી વિંગની અંદર એનસીસી ઓફિસર તરીકે ફરજ બજાવું છું ગુજરાત સરકાર દ્વારા આપણી સરહદ ઓળખો હોળી સ્પર્ધા યુવા ઉત્સવ જેવા અલગ અલગ કાર્યક્રમ થાય છે જેની અંદર જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર અને રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાની અંદર એ જે વ્યવસ્થાપક અને સહકન્વીનર તરીકે મારી ફરજ બજાવી છે મેં બે હજાર બારમાં પીએચડીની ઉપાધિ મેળવી ત્યારબાદ બે હજાર સત્તરથી એનસી ઓફિસર તરીકે અને ગુજરાત રાજ્યની ટગો ફોર ટીમની અંદર ગુજરાતની ટીમના કોચ તરીકે ચાર વખત દિલ્હી નાશિક મહારાષ્ટ્ર મુકામે મારી ફરજ બજાવેલી છે ઉપરાંત છત્તીસગઢ અંડર નાઇન્ટીન બાસ્કેટબોલની અંદર એઝ એ ટીમ મેનેજર તરીકે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું છે વિદ્યાર્થીઓની અંદર સર્વાંગી વિકાસ થાય તેના માટે વિદ્યાર્થીઓને સતત એક્ટિવ રાખી અને વિદ્યાર્થીઓની અંદર સારી ટેવોનું ડેવલપ થાય વ્યસનથી દૂર રહી જંક ફૂડ જેવી

સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોબોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એટ ટુ ફોર વન રામજીભાઈ આર ડબલ નાઇન ઝીરો નાઇન ફોર ફાઇવ ઝીરો ફાઇવ વન ફાઇવ